સિવિલના ડોક્ટર્સ રોગચાળાના ઝપેટમાં આવ્યા છે. Surat મહાનગરપાલિકાની તપાસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. એસએમસીએ નવી સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટને ફટકારી છે નોટિસ. ચાર નોટિસ છતાં કામગીરી ન કરવામાં આવી હોવાનો દાવો છે. સુરતમાં રોગચાળાની સ્થિતિ વચ્ચે નવી સિવિલ વિવાદમાં આવી છે.
Surat શહેરમાં દર્દીઓની સાથે સાથે હવે તબીબો પણ જે છે રોગચાળાની ચપેટમાં આવી રહ્યા છે, ત્યારે મહાનગરપાલિકા જે તંત્ર જે છે નવી સિવિલ હોસ્પિટલ ખાતે મચ્છરજન્ય બ્રીડિંગ શોધવા માટે તપાસ હાથ ધરી છે. ત્યારે આરોગ્ય અધિકારી આપણી સાથે છે, સીધા એમની જોડેથી આપણે જાણીશું. સાહેબ, જે રીતના દર્દીઓ રોગચાળાની ચપેટમાં આવતા હતા, હવે તબીબો બી આવી રહ્યા છે, કઈ રીતના સિવિલમાં તપાસ કરી રહ્યા છો?
Surat મહાનગરપાલિકા તરફથી આવેલી નવી સિવિલ કાર્યક્ષેત્રમાં અઠવા ઝોનના એના કમ્પાઉન્ડની અંદર જે જે ક્ષતિઓ મળી રહેલી છે તેના બાબતમાં અમારે જે ઉપલી અધિકારીઓ જે જે પ્રમાણે સૂચના આપીએ છીએ તે પ્રમાણે અમે લોકો કામગીરી કરાવતા હોઈએ છીએ. સોમ મંગળમાં અમે ટીમો મૂકતા હોઈએ છીએ. તે જ પ્રમાણે ફોગિંગની અમારી જે ગાડી આવે છે તે પણ ફેરવતા હોય છે અને કમ્પાઉન્ડની અંદર જે જે કન્ટેનરો પડેલા હોય તેની અંદર પાણી ભરાવા હોય, ખાડામાં પાણી ભરાવા હોય તો તમામ કામગીરીમાં જંતુનાશક દવાઓ નાખીને, ઓઇલ નાખીને એ કામગીરી કરાવતા હોઈએ છીએ.
સર, કઈ રીતના મચ્છરજન્ય બ્રીડિંગ મળી આવ્યા છે અને તમે કઈ નોટિસ બી ફટકારી છે સુપ્રિન્ટેન્ડન્ટને?
હા જી, Surat મહાનગરપાલિકા દ્વારા ઉચ્ચ અધિકારીઓ દ્વારા અહીંના નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટશ્રીને અમે ચારેક નોટિસ આપેલી છે આ વર્ષે અને એ નોટિસની અંદર જે જે એ લોકોની ક્ષતિઓ બાકી છે, જે જે કામગીરી કરવાની બાકી છે એની બધી અંદર માહિતી આપેલી હતી. તે તે પ્રમાણે એ લોકો અત્યારે પોઝિટિવ રહીને કામગીરી કરાવી રહેલા છે અને અમને સાથ સહકાર આપી રહેલા છે.
કયા કારણ રહ્યા છે કે ચાર નોટિસ ફટકારવાની જરૂર પડી ને તેમ છતાં હજુ સુધી નવી સુપ્રિન્ટેન્ડન્ટના જે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ છે હજુ કામગીરી કરતા દેખાતા નહીં?
કામગીરીમાં તો શું છે, એ લોકોએ શરૂ કરી દીધેલી છે. નવી સિવિલ હોસ્પિટલના જે કમ્પાઉન્ડની અંદર જે જે ક્ષતિઓ છે, જે કે પાણીની ટાંકી ખુલ્લી હોય છે એ બાબતમાં, પછી જે જે જગ્યાએ બિલ્ડિંગ મળતા હોય છે તે જગ્યાએ જે અમે લોકોને એ લોકોને મળીને એ લોકોના સ્ટાફને પણ સમજણ આપેલી છે. અહીંયા એસએસઆઈ એસઆઈ અહીંના પણ હોય છે અને એ લોકોનો સ્ટાફ પણ એ લોકોએ રાખેલો છે, તેના દ્વારા તે લોકો કામગીરી કરાવતા શરૂ થઈ ગયેલા, કામગીરી કરાવી જ રહેલા છે લોકો.
લાગે છે તમને કે ચાર વખત નોટિસ આપો છો પછી તંત્ર અહીંની તંત્ર કામ કરે છે?
હવે કામગીરી તો એ લોકોની ચાલુ થઈ ગઈ છે, સાથ સહકાર મળતો થયેલો જ છે અમને. અને
ચાર નોટિસ આપ્યા બાદ
કામગીરી એ લોકો કરાવતા હતા અને કામગીરી ચાલુ છે, પરંતુ થોડી ક્ષતિ રહી ગયેલી હતી, એના કારણે હવે એ લોકો દૂર કરી રહેલા છે. જે જે કામગીરી કરવાની છે એ કામગીરીઓ શરૂ કરી.
મચ્છરજન્ય બ્રીડિંગ મળી આવ્યા હતા, જે રીતના લાગે છે સિવિલ હોસ્પિટલના બે તબીબ પણ જે છે રોગચાળાની ચપેટમાં આવ્યા છે, એ કારણ બની શકે છે?
એ અંદર આપણે જે જે કામગીરી Surat મહાનગરપાલિકા તરફથી જે જે અમને જે જે આપવામાં આવે છે કરવાની કામગીરીઓ તમામ અમે કરાવતા જ હોઈએ છીએ.
અને સિવિલ હોસ્પિટલનો સ્ટાફ પણ કરી રહેલો છે.
બિલકુલ, તે હતા આરોગ્ય અધિકારી જે રીતના જણાવી રહ્યા છે કે નવી સિવિલ હોસ્પિટલના જે કેમ્પસમાંથી ત્યાં જે રીતના જે છે પાણીનો સંગ્રહ હતો ત્યાં મચ્છરજન્ય બ્રીડિંગ મળી આવ્યા હતા. સાથે નવી સિવિલ હોસ્પિટલની અનેક ટાંકીઓ જે છે ખુલ્લી હોવાના કારણે મચ્છરજન્ય બ્રીડિંગ મળી જવાથી નવી સિવિલ હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે ધારિત્રી પરમાર, એક નહીં પરંતુ છેલ્લા એક મહિનાની અંદર ચાર ચાર જે છે મહાનગરપાલિકાએ નોટિસ ફટકારી છે અને તેને લઈને હાલ તો સુરત મહાનગરપાલિકા જે છે અહીં ફરી જે છે કામગીરી કરતા દેખાઈ રહી છે, કારણ કે નવી સિવિલ હોસ્પિટલની યોગ્ય કામગીરી નહીં કરવાના કારણે હાલ જે નવી સિવિલ હોસ્પિટલ જે છે રોગચાળાનું ઘર બની ગઈ હોય આ રીતના હાલ સામે આવી રહી છે. Prashant Divre, Zee Media, Surat. Surat નવી સિવિલ હોસ્પિટલમાં ગંદકીની વચ્ચે સિવિલ હોસ્પિટલના તબીબ જ જે છે હાલ રોગચાળાની ચપેટમાં આવ્યા છે. ત્યારે સિવિલ હોસ્પિટલના કેમ્પસ જ નહીં પરંતુ આઈસીયુ વોર્ડની બહાર જે છે ગંદકી જોવા મળી રહી છે. નવી સિવિલ હોસ્પિટલના તબીબ છે, સીધા આપણે એમની જોડેથી જાણીશું. મેડમ, ગંદકી જોવા મળી રહી છે, તબીબો બીમાર પડી રહ્યા છે, શું કહેશો?
જે છેલ્લા 2-3 મહિનામાં સુરતમાં અને વરસાદી માહોલને એ રીતે રહ્યું છે તે રીતે મચ્છરજન્ય બીમારી નોંધાયેલ છે, જેનાથી આપ સૌ અવગત છો. અને જે વાતાવરણનો પલટો આવ્યો છે એને કારણે પણ જે ઋતુગત બીમારી થઈ રહી છે, જેને લઈને અત્યારે જે આપ જે ડૉક્ટર્સની વાત કરી રહ્યા છો તે પૈકી અમારા એક ડૉક્ટર ઋતુગત બીમારીને લીધે શ્વસન તંત્રના રોગથી પીડિત છે અને બીજા જે બે અમારા જે સ્ટુડન્ટ્સ છે એમને તાવની બીમારી છે, જેના માટે જરૂરી નિદાનો કરી અને યોગ્ય સારવાર ચાલુ કરી દેવામાં આવેલ છે. હવે આપ જે કહો છો તે પ્રમાણે અહીંયા અમારે ત્યાં દરેક રેસિડેન્ટ ડૉક્ટર્સ અને મેડિકલ સ્ટુડન્ટ્સને જાણ કરી દેવામાં આવી છે અને અમારા ઉપરી અધિકારી ડીનશ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટશ્રી દ્વારા જે તે વિભાગના વડાઓને પણ જાણ કરવામાં આવી છે કે જો આવું કોઈ શરૂઆતના લક્ષણવાળા અમારા ડૉક્ટર્સ કે અમારા મેડિકલ સ્ટુડન્ટ્સ એમની પાસે આવે છે તો એમનું જરૂરી નિદાન કરી, સારવાર કરી અને જ્યાં સુધી એ જે તે વ્યક્તિ સ્વસ્થ નથી થતું ત્યાં સુધી તેમને મેડિકલ સુપરવિઝનમાં જ રાખવામાં આવશે.